તમામ વિદ્યાર્થી મિત્રોને પેન્ટેડ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હું વિવેક જાંબુચા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું તહે દિલથી સ્વાગત કરું છું. બેટા, દરેક વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનની અંદર જોડાઈ જાઓ. મારો એકવાર અવાજ ક્લિયર આવે છે, સ્ક્રીન બરોબર દેખાય છે, એ તમે થોડુંક મને એક કન્ફર્મેશન આપી ગયો, જેથી કરીને આપણે આગળ આપણા લેક્ચરની શરૂઆત કરીએ. બધા લોકોને જય હિન્દ, જય હિન્દ. દીકરાઓ, મારો અવાજ આવે છે બધાને? એકવાર બધા લોકોને મારો અવાજ ક્લિયર આવતો હોય તો બધા લોકો જય હિન્દનો નાદ આપી ગયો એટલે જમાવટ થઈ જાય. હાય હાય બધાને. ભાઈ, મારો અવાજ ક્લિયર આવે છે? દરેક વિદ્યાર્થી મિત્રોને મારો અવાજ ક્લિયર આવે છે? હું બરોબર દેખાવ છું? હું બરોબર સંભળાવું છું તમને? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. Very good, very good, very good. બેટા, આજનું તમે થંબનેલ જોયું હશે અને થંબનેલની અંદર તમે જોયું હશે કે ભાઈ Acharya Nagarjun વિશેની કંઈક વાતો સાહેબ તમે કરવાના છો. Acharya Nagarjun કોણ હતા? બરોબર છે. Acharya Nagarjun વિશે શા માટે વિદ્યાર્થી મિત્રો આપણે ભણવું જોઈએ? ધોરણ 10ના વિદ્યાર્થીઓએ આ ટોપિક કેમ કરવો જોઈએ? કેમ અગત્યમાં તમે ગણો? કેમ એને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની અંદર તમે ગણ્યો છે? તો એની વાતો આજ ઘણી ઘણી બધી કરવી છે. સરસ મજાનો ટોપિક છે, બધા લોકો ધ્યાન આપશે, બરોબર છે? એટલે લેક્ચર શરૂઆત કરીએ. બધા લોકોને જય હિન્દ, જય હિન્દ. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ છીએ બેટા. હવે તમારી ટેક્સ્ટબુકની અંદર ધોરણ 10 અને એનું સમાજ, સમાજ વિષયની અંદર પાંચમું ચેપ્ટર છે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે ભારતનો વારસો. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ. આનો મતલબ હું ખબર કે ભાઈ પ્રાચીન સમયની અંદર આજે આપણે કહીએ છીએ કે આપણે એટલા બધા મોડર્ન સમયમાં જીવીએ છીએ, આટલી બધી ટેકનોલોજી આગળ વધી ગઈ છે, બરોબર છે? દેશ ખૂબ આગળ વધી રહ્યા છે બધા, બરોબર છે? ઘણી બધી એવી તકનીકો આવી છે કે જેનાથી લોકોના જીવન સરળ બન્યા છે. તો સાહેબ, પ્રાચીન સમયની અંદર ઋષિમુનિઓ છે, મહર્ષિ લોકો છે, ગુરુ પરંપરાની અંદર જે લોકો જીવતા હતા એ લોકો છે, બરોબર છે, એ કઈ રીતે જીવન જીવતા? એ લોકોએ કઈ વિજ્ઞાન, ગણિત, મેં તમને કીધું હતું કે ભાઈ nalanda vidyapith છે, તક્ષશિલા વિદ્યાપીઠ છે, એની અંદર 64 64 જેટલા વિષયો ભણાવવામાં આવતા. તો એમાંથી કોઈ ગણિત શાસ્ત્રી પણ બનતા, એમાંથી કોઈક રસાયણ ક્ષેત્રે પણ ખૂબ આગળ વધતા, એમાં કોઈક વૈદિક શાસ્ત્ર, શલ્ય ચિકિત્સામાં આગળ વધતા, કોઈકને જ્યોતિષનું સારું એવું ભાન હતું, જ્યોતિષ વિદ્યા બહુ સારી એવી જાણતા હતા, બરોબર છે? સમજાય છે બેટા? ફરીવાર કહું છું કે પ્રાચીન સમયની અંદર આપણા ઋષિ મુનિઓ છે, આપણા જે વિદ્વાન લોકો છે, એણે કઈ રીતે કામ કર્યું હતું, એના વિશે થોડીક આપણા વિદ્યાર્થીઓ સાથે વાત કરવી છે. એમાંનો એક ટોપિક લઈને આજ તમારી સમક્ષ આવ્યો છું ને પરીક્ષામાં બહુ પૂછાય છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આ ટોપિક બહુ જ પૂછાય છે. બધા લોકોને હાય બેટા, બધા લોકો ધ્યાનમાં થોડાક અહીંયા ભણવામાં ધ્યાન દઈએ આપણે. એક નાનો એવો ટોપિક છે, વ્યવસ્થિત રીતે મારે તમને પાકો કરાવવો છે, બરોબર છે? તો દરેક વિદ્યાર્થી મિત્રો, બધા લોકોની કોમેન્ટ મેં જોઈ લીધી છે. બધા લોકોને જય હિન્દ, હાય. તમે બધા લોકો લાઈવની અંદર જોડાઓ છો, રેગ્યુલર રહો છો, ખૂબ સારી વાત છે. તમારા મિત્રોને લિંક શેર કરો. પણ જ્યારે ટોપિક ભણીએ છીએ ત્યારે બધા લોકો અહીંયા મારી સાથે જોડાતા રહ્યો, બરોબર છે? ધ્યાન અહીંયા આપો બેટા, તમને મસ્ત ટોપિક સમજાવી દઈશ કે ભાઈ પ્રાચીન સમયની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજી કેટલું આગળ હતું, રસાયણ વિદ્યા કેવી આગળ હતી. રસાયણ વિદ્યા એટલે આજના સમયમાં કેમેસ્ટ્રી, એનું શું રોલ હતો, એ સમયમાં કાંઈ રસાયણ વિદ્યા ક્ષેત્રે કામ થયું હતું? એવા જુદા જુદા ટોપિક છે. ગણિત શાસ્ત્રે કાંઈ કામ થયું હતું, જ્યોતિષ શાસ્ત્રમાં કાંઈ કામ થયું હતું, તો કોણે કર્યું હતું? આવું બધું ભણશું આપણે. ડન છે? ડન છે. Thank you ભાઈ, લાઈક કરી દો બધા કહે છે. Thank you મારો ભાઈ, thank you બધા લોકોને, વેરી ગુડ. તો અહીંયા ધ્યાન આપીએ કે રસાયણ ક્ષેત્રની અંદર પ્રાચીન સમયમાં કોણે કામ કર્યું હતું? આ પ્રશ્ન વારે વારે પરીક્ષામાં પૂછાય છે. હવે રસાયણ ક્ષેત્રે બેટા nalanda vidyapith મેં તમને ભણાવી હતી. આપણે યુટ્યુબ ચેનલની અંદર પણ લાઈવ સેશનમાં જાવ તો nalanda vidyapith આપેલી છે, તક્ષશિલા વિદ્યાપીઠ પણ ભણાવેલી. આ નાલંદા વિદ્યાપીઠની અંદર વાત આપણે કરી હતી કે એની અંદર Acharya Nagarjun છે. એ Acharya Nagarjun છે એ રસાયણ શાસ્ત્રી હતા, મતલબ કે ભાઈ કેમિસ્ટ હતા. કેમેસ્ટ્રી વિષય એનો મુખ્ય વિષય હતો અને એણે રસાયણ ક્ષેત્રે ઘણા બધા પ્રયોગો કર્યા. રસાયણ વિદ્યા કેવો વિષય છે? પ્રેક્ટિકલ નોલેજ છે. તમને ખબર છે આપણી સ્કૂલની અંદર પણ લેબ હોય, લેબની અંદર પ્રયોગો કરવાનો હોય અને પ્રેક્ટિકલ કરવાનું હોય. તમે ધોરણ 10 12 સાયન્સ લ્યો તો એની અંદર પણ તમારી સ્કૂલમાં તમને પ્રેક્ટિકલ લેબ હોય. ડન છે? તો રસાયણ ક્ષેત્રની અંદર ખૂબ કામ કર્યું Acharya Nagarjun. તો એ Acharya Nagarjun વિશે તમને આવડવું જોઈએ. તમને પરીક્ષામાં કઈ રીતે પ્રશ્ન પૂછાય એ હવે તમને સમજાવી દઉં ભલા, અને પછી આપણે ટોપિકને આગળ વધીએ. પહેલો પ્રશ્ન તો તમને શું પૂછાય ખબર છે? અહીંયા તમને મેં દીધું છે કે રસાયણ શાસ્ત્ર વિશે ટૂંકનોંધ લખો. ક્વેશ્ચન કેવા પૂછાય? પેલું તો રસાયણ શાસ્ત્ર વિશે ટૂંકનોંધ લખો. રસાયણ શાસ્ત્ર વિશે ટૂંકનોંધ લખો, આવો એક પ્રશ્ન પૂછાય. ટૂંકનોંધ લખો. હાલો, બીજો એક પ્રશ્ન એમ પૂછાય કે વ્યક્તિ પરિચય આપો Acharya Nagarjun. વ્યક્તિ પરિચય આપો Acharya Nagarjun. ત્રીજો એક પ્રશ્ન તમને એવો પૂછાય કે રસાયણ વિદ્યા એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે, સમજાવો. રસાયણ વિદ્યા એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે એવું તમે સમજાવો.
રસાયણ વિજ્ઞાન એ પ્રયોગાત્મક, કેવું? પ્રયોગાત્મક વિજ્ઞાન છે એવું સમજાવો. તો બેટા ત્રણ રીતે પ્રશ્ન પૂછાય પણ એનો જવાબ એક જ આવશે. તો તમને પરીક્ષામાં ન મૂંઝાવ એટલે તમને ત્રણે ત્રણ પ્રશ્ન આપ્યા છે. એ પ્રશ્નનું હું તમને ડિસ્ક્રિપ્શન તમને સમજાવું છું, બરાબર? સરસ મજાનું તમને સમજાઈ જશે. ડન છે બધાને? બધા બેટા તૈયાર છો? હાલો બધા મને એકવાર કોમેન્ટમાં કહી ગયો તો સાહેબ બરોબર હાલે છે, આગળ વધો. તમે પ્રશ્ન સમજાઈ ગયા કઈ રીતે પ્રશ્ન પૂછાય? જવાબ એક લખવાનો છે. ઝડપથી બેટા મને એકવાર કન્ફર્મેશન આપો કે સાહેબ તમારો અવાજ ક્લિયર આવે છે અને અમે સમજી રહ્યા છીએ. ડન છે બધા? બધા વિદ્યાર્થી મિત્રોમાંથી એક અમને કન્ફર્મેશન આપી ગયો મને કે સાહેબ યસ સર. કોણે આપ્યો? Okay, thank you. તો અહીંયા ધ્યાન આપો, જુઓ તમને આ પ્રશ્ન પૂછાય કે ભાઈ રસાયણ શાસ્ત્ર છે એને ભણવું છે તો કેવી રીતે ભણાય? રસાયણ શાસ્ત્રના તમને કઈ રીતે પ્રશ્ન પૂછાય? તો ભાઈ હવે આપણે એક પછી એક ટોપિક ભણીએ છીએ. રસાયણ શાસ્ત્ર ભણીએ. Acharya Nagarjun રસાયણ ક્ષેત્રે બહુ કામ કર્યું હતું એ સમયમાં, એટલે આપણે એને યાદ કરવા જોઈએ. આજે આપણે વિશ્વના વૈજ્ઞાનિકોને યાદ કરીએ છીએ, ફિલોસોફરને યાદ કરીએ છીએ, પણ ભારતના વિજ્ઞાન ક્ષેત્ર કેટલું આગળ હતું એના કોઈના નામ પણ આપણને યાદ નથી રહેતા. એ આપણી બરોબર છે કમનસીબી કહેવાય, યાદ હોવા જોઈએ. ભારતમાં પણ ઘણું બધું સારું કામ થયેલું છે. આ બધા ભારતીય હતા. એટલે ફરીવાર રસાયણશાસ્ત્રમાં પહેલો જ પોઈન્ટ શું આવશે ખબર છે? કે રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે. પહેલો પોઈન્ટ બધા લોકો પાકો કરશે. રસાયણશાસ્ત્ર એ કેવું વિજ્ઞાન છે? બધા બોલો તમારી હારવાર, તમે લેક્ચર જોતા જોતા બોલો એટલે યાદ રહેશે. રસાયણશાસ્ત્ર એ કેવું છે? પ્રયોગાત્મક વિજ્ઞાન. એમાં પ્રયોગો કરવાના હોય. આવું ટૂંકમાં સીધું સાદી ભાષામાં પ્રયોગ કરવાના હોય, પ્રેક્ટિકલ કરવાનું હોય. પેલું. બીજું પોઈન્ટ, રસાયણ ક્ષેત્રે સૌથી વધારે સારી એવી કામગીરી, રસાયણ ક્ષેત્રે પ્રાચીન સમયમાં સૌથી વધારે કામગીરી કોણે કરી હતી? Acharya Nagarjun. આ બીજો પોઈન્ટ. રસાયણ શાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે, પેલો પોઈન્ટ. રસાયણ ક્ષેત્રે સૌથી વધારે સારી એવી કામગીરી કરી હતી આચાર્ય નાગાર્જુને કરી હતી. બીજો પોઈન્ટ, Acharya Nagarjun નાલંદા વિદ્યાપીઠના મહાન રસાયણ શાસ્ત્રી હતા. આ ત્રીજો પોઈન્ટ. Acharya Nagarjun કેવા હતા? નાલંદા વિદ્યાપીઠના મહાન એવા રસાયણ શાસ્ત્રી હતા Acharya Nagarjun. સમજાય છે? સમજાય છે દીકરાઓ? રસાયણ શાસ્ત્રી હતા Acharya Nagarjun. ત્રણ પોઈન્ટ કીધા: પ્રયોગાત્મક વિજ્ઞાન, મહાન આચાર્ય, નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા, આથી તેને રસાયણ શાસ્ત્રના વિદ્યાચાર્ય કહેવાય.
સાહેબ, એને એવું તો શું કર્યું રસાયણ શાસ્ત્રની અંદર, આટલું બધું શું કામ કર્યું? તો કે ભાઈ, એણે રસાયણ શાસ્ત્ર વિશે બે પુસ્તક લખ્યા, પોતાના બે ગ્રંથો લખ્યા. શું લખ્યું? રસાયણ શાસ્ત્રના બે ગ્રંથો લખ્યા. કયા બે ગ્રંથો? રસાયણ શાસ્ત્રના બે ગ્રંથો લખ્યા અને બે ગ્રંથોના નામ કેવા છે ખબર? રસ રત્નાકર, આ પેલો ગ્રંથ રસ રત્નાકર નામનો ગ્રંથ, અને એક ગ્રંથનું નામ છે આરોગ્ય મંજરી. ફરીવાર, રસાયણ શાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન, રસાયણ ક્ષેત્રે સૌથી વધારે સારી કામગીરી Acharya Nagarjun. આચાર્ય નાગાર્જુનને રસાયણ શાસ્ત્રના વિદ્યાચાર્ય તરીકે ઓળખાય. Acharya Nagarjun nalanda vidyapithના આચાર્ય હતા. આચાર્ય નાગાર્જુને રસાયણ ક્ષેત્રની અંદર રસરત્નાકર અને આરોગ્ય મંજરી નામના ગ્રંથો લખ્યા અને એની અંદર રસાયણ વિદ્યા વિશેની વાતો કરી. ડન છે. આગળ. સારું કહેવાય ભાઈ, સારું કહેવાય. રેશમા રહેતા, hi sir, hi sir, Solanki Kalpana, બધા લોકોને જય હિન્દ. ચાલો, તો યાદ રહી ગયું, આટલી વાત કીધી. પછી વાત કરવાની છે કે પારાની ભસ્મનો ઔષધ તરીકે, પારો એટલે કે મર્ક્યુરી, વિજ્ઞાનની અંદર તમે જુઓ પારો એટલે કે મર્ક્યુરી, જેની સંજ્ઞા શું થાય છે? હાલો મને કહો તો, વિજ્ઞાન ભણો છો ને તમે, પારો અથવા મર્ક્યુરીની સંજ્ઞા શું થાય વિજ્ઞાનની અંદર? કયો, હાલો હાલો બેટા કયો, આપણે એ પણ તમારી થોડીક પરીક્ષા લઈએ લાઈવ વાળા. પારો અથવા મર્ક્યુરીની સંજ્ઞા કયો ભાઈ. તમને એમ થાય કે સમાજવાળા સાહેબ વિજ્ઞાન શું કરવા પૂછે, સમાજવાળા સાહેબ ક્યારેક ક્યારેક વિજ્ઞાનની ઠપકારે. હાલો, એચજી થાય. શું થાય? એચજી. પારો અથવા મર્ક્યુરીની સંજ્ઞા છે એચજી, બરોબર છે. તો આ પારાની ભસ્મનો ઔષધ તરીકે ઉપયોગ કરનાર, પરીક્ષામાં આ પોઈન્ટ લખવાનો લખવાનો લખવાનો. પારાની ભસ્મનો ઔષધ એટલે કે ઔષધ તરીકે ઉપયોગ કરનાર કોણ હતા? Acharya Nagarjun. તમને એમ કે પારો તો એક જાતનું ઝેર છે સાહેબ, એનો ઉપયોગ ઔષધિ તરીકે થાય. પહેલાના સમયમાં તમને ખબર છે બેટા કે રાજા મહારાજાઓ હતા, બરોબર, રજવાડાઓ હતા, ત્યારે રાજાઓ છે એને થોડુંક થોડુંક પોઈઝન આપવામાં આવતું, ઝેર આપવામાં આવતું. કેમ? કારણ કે એ સમયમાં કોઈકને ખોટી રીતે જમવામાં કે એમાં કંઈક ભેળવી દે, બરોબર, પોઈઝન ભેળવી દેતા લોકો. સારા એવા રાજા હોય તો એ લોકોને ઝેર ભેળવીને મરાવી નાખતા. તો આથી છે શિવાજી છે, તો શિવાજીના માતા જીજાબાઈ છે ને નાનપણથી થોડુંક થોડુંક ઝેર આપતા. શા માટે? જેથી કરીને કાલ સવારે કોઈ એની હારે દગો થાય, કોઈ કુટામણ થાય તો એને નુકસાન થાય નહીં. બરોબર છે.
ડન છે? હાલો, તો યાદ રાખો, પારાની ભસ્મનો ઔષધ તરીકે ઉપયોગ કોણે કર્યો? આચાર્ય નાગાર્જુને. એ ઉપરાંત તેણે રસ, ઉપરસ, જુદા જુદા ક્ષારો વિશે વાત કરી, મેગ્નેશિયમ, કેલ્શિયમ, પોટેશિયમ, આવા બધા ક્ષાર વિશે વાત કરી, ધાતુઓ વિશે વાત કરી, બરોબર? કઈ કઈ ધાતુઓ ભેગી કરીને શું બનાવી શકાય, ધાતુઓ વિશે સારી એવી વાતો કરી. 10 પ્રકારના પોઈઝન એટલે કે ઝેરનું વર્ણન કર્યું. કેમાં વર્ણન કર્યું ભાઈ? એને બે ગ્રંથ લખ્યા હતા, રસ રત્નાકર અને આરોગ્ય મંજરી. રસ રત્નાકર અને આરોગ્ય મંજરી ગ્રંથ લખ્યો, એની અંદર આ બધી વાતો કરી હતી, બરોબર છે? આગળ વધીએ તો હવે તમને એમ થાય કે સાહેબ, આ રસાયણ ક્ષેત્રના ઉત્તમ નમૂના કયા? રસાયણ ક્ષેત્રે કામ તો થયું, પણ એ કામ કાંઈ દેખાય છે ભારતની અંદર? એવા કોઈ જગ્યા ખરી કે તેમાં રસાયણ શાસ્ત્રનું ખૂબ સારું એવું કામ કરવામાં આવ્યું? તો હા, તો જ માન્યમાં આવે ભાઈ. કંઈક સાબિતી આપવી પડે, કંઈક પ્રૂફ આપો તો કોઈક માણસને વિશ્વાસ આવે. તો રસાયણ ક્ષેત્રની અંદર સૌથી વધારે સારું એવું કામ આપણા ભારતની અંદર થયું, એની પ્રમાણભૂત સાબિતી કઈ? તો કે ભાઈ, રસાયણ વિદ્યા ઉત્કૃષ્ટ નમૂના ભગવાન બુદ્ધની તામ્ર મૂર્તિ. ભગવાન બુદ્ધની તાંબાની મૂર્તિ એક આવેલી છે. ક્યાં આવેલી છે? સુલતાનગંજ, જે હાલમાં બિહારમાં આવેલી છે. આ બિહારની અંદર તાંબાની મૂર્તિ આવેલી છે, એની અંદર રસાયણનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એ શ્રેષ્ઠ નમૂનો છે. બીજું, nalanda vidyapith ની અંદર 18 ફૂટ ઊંચી બુદ્ધ ભગવાનની મૂર્તિ આવેલી છે કે નહીં? બુદ્ધ ભગવાનની. તો એ પણ રસાયણ ક્ષેત્રનો ખૂબ અગત્યનો નમૂનો છે. 7 ફૂટ વજન ધરાવતો અને 24 ફૂટ ઊંચો વિજય સ્તંભ, જે દિલ્હીની અંદર મહરોલી ખાતે આવેલો છે. ગુપ્ત વંશના સમયમાં ચંદ્રગુપ્ત બીજો અથવા વિક્રમાદિત્ય બનાવ્યો હતો. એ દિલ્હી ખાતે આવેલા લોહ સ્તંભ આજે પણ એને તાડ, તડકો, વરસાદ કાંઈ અસર થતી નથી, એવો ને એવો છે. તો એની અંદર પણ સારા એવા રસાયણોનો ઉપયોગ થયો હતો, આપણે કહી શકીએ, બરોબર છે? તો તમારે પહેલા રસાયણ શાસ્ત્રી વિશે થોડુંક લખી નાખવાનું, પછી તમારે શું લખવાનું કે ભાઈ એના નમૂના વિશે વાત કરવાની. ડન છે? બધા લોકો કહો તો ભાઈ સમજાણું ભાઈ, રસાયણ શાસ્ત્ર સમજાઈ ગયું બેટા? ઝડપથી રસાયણ શાસ્ત્ર વિશે સમજાણું? દરેક વિદ્યાર્થી મિત્રો જે લોકો મને જોવે છે, એકવાર તમારી કોમેન્ટ મને આપો. ટોપિક બનાવ્યો મેં તમને, તમને સમજાણું આ વસ્તુ? ઝડપથી બેટા, ઝડપથી મને એકવાર કયો, ટોપિક સમજાઈ ગયો?
ફરીવાર એકવાર રિવિઝન કરું. રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે. એના મહાન Acharya Nagarjun હતા. નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા. તેને ભારતના વિદ્યાચાર્ય, dhoran 10 રિપીટર પરીક્ષા દેવાની તારીખ, બરોબર છે? તો એ નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા. એને ભારતના વિદ્યાચાર્ય, નાલંદા વિદ્યાપીઠના વિદ્યાચાર્ય તરીકે ઓળખવામાં આવે છે. પારાની ભસ્મનો ઔષધ તરીકે ઉપયોગ કર્યો હતો. રસરત્નાકર, આરોગ્ય મંજરી જેવા ગ્રંથો લખ્યા હતા. રસ, ઉપરસ, 10 પ્રકારના વિષ, ધાતુઓ વિશે, ક્ષારો વિશે તેને માહિતી આપી. એ ઉપરાંત તો કે ભાઈ સુલતાનગંજ બિહાર આગળ આવેલી ભગવાન બુદ્ધની તાંબાની મૂર્તિ છે એ આજે પણ એવી ને એવી છે. તો એમાં સારા એવા રસાયણનો ઉપયોગ થયો હતો, આપણે એવું કહીએ. બીજું કે ભાઈ 18 ફૂટ ઊંચી બુદ્ધની પ્રતિમા નાલંદા વિદ્યાપીઠમાં આવેલી છે, એ પણ આજે એવી ને એવી છે. એના ઉપરથી એમ કહીએ કે તે સમયે રસાયણોનો ઉપયોગ થતો એ જોરદાર જોરશોરથી થતો. 7 ફૂટ વજન ધરાવતો અને 24 ફૂટ ઊંચો વિજય સ્તંભ અથવા લોહ સ્તંભ દિલ્હી ખાતે આવેલો છે. દિલ્હીની અંદર મહરોલી ખાતે ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત બીજા વિક્રમાદિત્ય ખાતે આવેલું છે. બરાબર છે? તો આ વાત આપણે ઓકે ધાર્મિકભાઈ, આપણે ટ્રાય કરશું બેટા, કોઈ વાંધો નહીં, ચિંતા કરમાં. આગળ એ ઉપરાંત તમારે એક વસ્તુ યાદ રાખવાની છે, અહીંયા ધ્યાન આપો. રસાયણ વિદ્યામાં બીજી કઈ વસ્તુ યાદ રાખવાની છે, ઝડપથી અહીંયા એકવાર જોઈ લો. જો તમને સમજાવી દઉં સરસ મજાનું, અહીંયા ધ્યાન આપજો બધા, એક જ મિનિટ માટે ખાલી, એટલે આપણો આ ટોપિક સરસ મજાનો આપણે પૂર્ણ કરીએ. હાલો, Acharya Nagarjunને સાપેક્ષવાદનો સિદ્ધાંત આપેલો. ભાઈ તમને અત્યારે સાપેક્ષવાદના સિદ્ધાંત કોને આપ્યો? તો એક જ નામ આવડે, આલ્બર્ટ આઇન્સ્ટાઈન. બરાબર છે? કારણ કે યુરોપિયન હતા, બ્રિટિશરો હતા. બ્રિટિશરો અહીંયા આવ્યા ને ત્યારે આપણને આપણા મગજમાં એક એવી છાપ પાડી ગયા આપણને એ જ દેખાય. બરાબર છે? યુરોપિયન હતા, બ્રિટિશરો. સાપેક્ષવાદનો સિદ્ધાંત સૌ પ્રથમ કોઈ આપ્યો હોય તો એ કોણે આપ્યો? તો Acharya Nagarjun. એ એક પુસ્તક લખ્યું હતું, એક પુસ્તક હતું એનું, અને એની અંદર આ લખ્યું હતું માધ્યમિક સૂત્ર નામનું પુસ્તક. આ તમને થોડીક વધારાની જાણ આપું છું. અને એની અંદર એને સાપેક્ષવાદનો સિદ્ધાંત આપ્યો હતો. તેમ છતાં આપણી કમનસીબી જુઓ તમે, તેમ છતાં સૌ પ્રથમ સાપેક્ષવાદ આપ્યો Acharya Nagarjune, તેમ છતાં ભારતના આઇન્સ્ટાઈન તરીકે ઓળખાય. લ્યો, આમાં તમને કઈ સમજાણું ભાઈ?
આપણે જુઓ, આપણા આચાર્ય હતા, આપણા રસાયણ શાસ્ત્રી હતા, આટલા બધા મહાન હતા કે સૌ પ્રથમ એણે શોધ કરી હતી સાપેક્ષવાદ. આલ્બર્ટ આઇન્સ્ટાઈને તો પછી કરી, છતાં આઇન્સ્ટાઈનને નાગાર્જુનની ઉપમા આપવી જોઈએ કે ભાઈ યુરોપનો નાગાર્જુન તરીકે કોણ? તો કે ભાઈ આલ્બર્ટ આઇન્સ્ટાઈન. એની બદલે આચાર્ય નાગાર્જુનને બદલે ભારતના આઇન્સ્ટાઈન ગણવામાં આવ્યા Acharya Nagarjun. તો આપણા દેશના લોકોની આપણે કદર નથી કરતા. આપણા દેશમાં ઘણા બધા મહર્ષિઓ થઈ ગયા, ઘણા બધા ગણિતશાસ્ત્રીઓ થઈ ગયા, ઘણા બધા વિદ્વાન લોકો થઈ ગયા, બરોબર છે? પણ એને આપણે છે એને કદર નથી કરતા. હું તમને એમ સમજાવવા માંગુ છું બેટા કે આચાર્ય નાગાર્જુને એક પુસ્તક લખ્યું, તમને ખબર છે સાપેક્ષવાદ. વિજ્ઞાનની અંદર ભણવામાં આવે સાપેક્ષવાદ, E is equal to delta MC square. Albert આઇન્સ્ટાઈને આપ્યું સાપેક્ષવાદનો સિદ્ધાંત. હવે આ સાપેક્ષવાદનો સિદ્ધાંત આલ્બર્ટ આઇન્સ્ટાઈને તો હમણાં આપ્યો, એના પહેલા વર્ષો પહેલા પ્રાચીન સમયમાં કોણે આપી દીધો હતો? તો કે ભારતના એક આપણા રસાયણશાસ્ત્રી હતા, એનું નામ હતું Acharya Nagarjun, એને આપ્યો હતો. અને એણે એક પુસ્તક લખ્યું, એનું નામ હતું માધ્યમિક સૂત્ર, એની અંદર હતું આ. છતાં આપણે આઇન્સ્ટાઈનની ઉપાધિ નાગાર્જુન સાથે સરખાવીએ. કોની સરખાવવા જોઈએ? નાગાર્જુનને આઇન્સ્ટાઈન સાથે સરખાવવા જોઈએ, કારણ કે પહેલા એણે શોધ કરી હતી. છતાં આપણે આપણી કદર કરતા નથી. હાલો, બધા લોકોને સમજાઈ ગયું બેટા? ઝડપથી ઝડપથી બેટા, યાદ રહી ગયું? તો આ સરસ મજાનો ટોપિક Acharya Nagarjun વિશે મેં તમને વાત કરી. તમને બધાને મજા આવી હશે. આવા નવા કોઈક નવા ટોપિક સાથે તમને ભણવું ગમે છે? મને એકવાર કન્ફર્મેશન આપો બેટા, મને એકવાર કન્ફર્મેશન આપો કે સાહેબ આવા સરસ મજાના ટોપિક તમે લાવતા રહેજો અને અમને મજા આવે છે. પહેલા એક મારે એક કન્ફર્મેશન જોતું જ તમારું. તમને મજા આવે છે ને ભાઈ આ રીતે ભણવું? આ રીતે ભણવાથી તમને ફાયદો થાય છે, તમને કંઈક નવું જાણવા મળે છે ને બેટા? ઝડપથી બેટા. સર, નાગાર્જુને પણ વિશેષ શું વિશેષ કર્યું હતું ભાઈ? આ કોણ છે? ચૌધરી બંકિમ. મોટા ભાઈ, આ આખું નાગાર્જુને આ બધી વાતો કરી. આખી જે આપણે કથા હતી ને, જે રામાયણ આપણે શરૂ કરી, એની અંદર આખી કથા છે આ નાગાર્જુન વિશે જ વાત કરી. આ બધું આચાર્ય નાગાર્જુને જ કર્યું હતું બેટા, બરોબર છે? યશભાઈ કહે છે મોજ આવે છે, વેરી ગુડ, ઓકે ડન છે.
ઓકે, પ્રાઇમ પોર્ટલ ભાઈ કહે છે ના સર. તો ભાઈ છે ને ભાઈ, આપણને જો જે જગ્યાએથી આપણને કશું મળતું ન હોય તો એવી જગ્યાએ રહીને સમય બગાડવો ને એવું ન કરાય બેટા. શાંતિથી એક્ઝિટ થઈ જવાય, કારણ કે આપણો સમય બહુ કિંમતી હોય. મહાપુરુષો એવું કહે છે કે ભાઈ, જ્યાં તમને કંઈક મળે ત્યાં રહેવાય, બાકી ત્યાંથી શાંતિથી એ જગ્યા છોડી અને આગું વયું જવાય. બરોબર છે બેટા? તું ક્યારનો કોમેન્ટ કરે છો? આટલા બધાની કોમેન્ટ આવે છે, બધા લોકો વ્યવસ્થિત કરે છે. નથી સમજાતું, નહીં સમજાતું, નહીં સમજાતું, એક જ ટોપિક ચાલે છે. આવું કહેવાય નહીં, પણ બધા પછી અમુક અમુક સમયે શિક્ષકોની પણ લિમિટેશન બહાર આવી જાય કે એને કહેવું પડે. બરોબર બેટા? આ ટોપિક એવા ટોપિક છે જે પરીક્ષામાં પૂછાય એવા ટોપિક તમારી સાથે અમે લઈને આવીએ છીએ. બરોબર? એના માટે આપણે કોઈ એવી કિંમત ચૂકવતા નથી. બરોબર છે? તો બેટા, ભણવા માટે વિદ્યાર્થીની આગળ એક છે ને ડિસિપ્લિન તો હોવી જોઈએ. તમે ભલે ઓનલાઈન જુઓ છો, ડન છે? તો બેટા, આ વાત કરીએ Acharya Nagarjun વિશે. તો આગળ કાલ ફરીવાર એક કંઈક નવા ટોપિક સાથે મળશું. ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.
Gujarati Medium.